ચાલો આજે બનાવીએ દાળનું પ્રીમિક્ષ. તમે જોઈ રહ્યા છો ને કેવો સરસ સંભારો ઉકળી રહ્યો છે. આ સંભારો તમારા હોસ્ટેલમાં રહેતા બાળકો પણ બનાવી શકે એના માટેનું પ્રીમિક્ષ બનાવીએ. તો સૌથી પહેલાં એક વાટકી ભરીને મસૂરની દાળ અને અડધી વાટકી તુવેરની, પાવ વાટકી જેટલી મગની મોગર, ત્રણ ચાર ચમચી ચણાની અને ત્રણથી ચાર ચમચી અડદની દાળ અને બેથી ત્રણ ચમચી ચોખા. આ બધી જ વસ્તુને બરાબર શેકવાના છે. અહીં ઉપયોગમાં લેવાતી દરેક દાળ અને ચોખાને આપણે બરાબર કપડાથી સાફ કરી, લૂછી અને પછી શેકવાના છે. બરાબર શેકાઈ જાય પછી મસાલો બનાવીશું. તો બે ચમચી ધાણા, બે ચમચી જીરું, ચારથી પાંચ આખા સૂકા મરચાં. હવે તેમાં આપણે આપણે બે ચમચી મેથી નાખીશું અને આ મસાલાને પણ બરાબર શેકવાના છે. મેથી બરાબર શેકાઈ જાય જેથી તેની કડવાશ બાળકોને ન લાગે. હવે દાળ ઠંડી થાય અને એમાં આ મસાલો નાખીને એને પણ ઠંડો થવા દેવાનો છે. જો સહેજ પણ ગરમ હોય અને પીસીશું તો તેમાં ભીનાશ આવી જશે, માટે બરાબર કોરો થઈ જાય, શેકાઈ જાય, ઠંડુ થઈ જાય પછી એને દળવાનો છે અને દળ્યા પછી એને આપણે ચાળી લેવાનો છે. તો ક્યાંય પણ મોટા કાંકરા ના રહી જાય તેવી રીતે આપણે એકદમ ઝીણી ચાયણાથી ચારી દેવાનો છે. આ બધો જ લોટ આપણે તૈયાર થઈ ગયો છે. પણ હજુ મસાલો તો બાળકોને કરતાં ના ફાવે તો આપણે મસાલો અને વઘાર પણ કરી દઈએ. તો અહીં બેથી ત્રણ ચમચી તેલ, તેમાં રાઈ, જીરું અને હિંગનો વઘાર કરીશું. આ વઘાર આવી જાય પછી આપણે આ લોટને એમાં ફરીથી એડ કરી દઈશું અને આ વઘાર બધા જ લોટમાં એક સરખો ભળી જાય તે રીતે એને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો ને કે તેલ જેમ આપણે મોયણ દઈએ લોટમાં એ રીતે બધા જ લોટમાં મિક્સ થઈ જાય એ રીતે હલાવવાનું છે. તેમાં મસાલા કરીશું. તો બે ચમચી જેટલી હળદર, ચારથી પાંચ ચમચી લાલ મરચું અને સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. અહીં મેં આમચૂરનો પાવડર નાખ્યો છે એક ચમચી. જો તમે આંબલી ખાતા હો તો જ્યારે ધાણા અને જીરું શેક્યું તે વખતે આંબલીને પણ શેકી અને દળી કાઢવાની. અહીં પાંચથી છ ચમચી ગોળનો પાવડર નાખ્યો છે. તો આમ બધા જ મસાલા આપણે આમાં મિક્સ કરી દેવાના છે. અત્યારે મસાલા ભેળવાય છે ત્યારે ગેસ બંધ રાખ્યો છે. હવે આ લોટને એકદમ ઠંડો થવા દેવાનો છે. બરાબર ઠંડો થાય પછી કાચની બોટલમાં તડકે સૂકવીને રાખી હોય એવી બોટલમાં એરટાઈટ ભરી દેવાનો છે. હવે બાળકો એને જાતે જ બનાવી શકે છે. આ રીતે દાબીને ભરી દીધો છે. હવે તમે હોસ્ટેલમાં હોય ત્યારે એની જોડે મોકલાવી શકો છો. હવે આપણે જ્યારે દાળ બનાવીએ ત્યારે અહીં મેં એક નાની પ્યાલી જેટલું પ્રીમિક્ષ લીધું છે દાળનું અને આ એક પ્યાલી દાળના પ્રીમિક્સમાં છ પ્યાલી પાણી નાખવાનું છે, જેમાં આપણે ચાર પ્યાલી પહેલાં ઉકળવા મૂકીશું અને એક પ્યાલી પાણી લઈ અને એને આ લોટમાં મિક્સ કરી અને ઠંડુ જ પહેલાં હલાવી દઈશું, જેથી ગાંઠા ન પડી જાય. પછી આ મિક્સ કરેલી દાળના મિક્સચરને આપણે ઉકળતા પાણીમાં મિલાવી દઈશું અને એ ઉકળતા પાણીમાં મિલાવ્યા પછી બીજું એક પ્યાલી પાણી આ ડબ્બામાં નાખી અને હલાવીને રેડી દીધું છે. આમ એક ભાગ દાળના પ્રીમિક્સમાં છ ભાગ પાણી રેડી અને તેને ઉકાળવાની છે. જ્યારે આપણે આ પાણી ઉકાળ્યું એ પહેલાં સહેજ વઘાર કરી તેમાં ડુંગળી, સરગવો, ટામેટો એવા શાક પણ મિક્સ કરી શકીએ છીએ. તો આ સંભાર તૈયાર છે જીરા રાઈસ, ઇડલી કે ઢોસા સાથે ખાવા.